હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમ્મતની અંદર બારમું ચેપ્ટર સ્માર્ટ ચાર્ટ્સ, જેનો ભાગ બે ની સરસ મજાની સમજૂતી અને મહાવરાનું સોલ્યુશન કરવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકન પ્રેસ કરો એટલે ધોરણ પાંચના તમામ વિષયના વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો મિત્રો, એમાં ગરમ અને ઠંડુ, જો આગળનું બધું આપણે ભાગ એકની અંદર જોઈ ગયા, આવૃત્તિ ચિહ્ન કેવી રીતે લખવું, બરાબર. જો એ તમારે જોવાનું બાકી હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરો, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષામાં ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી તેમજ અન્ય પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, ગણિત, ગુજરાતી આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો મેળવી શકશો ફ્રીમાં. શું તમે ટીવી પર કે સમાચાર પત્રમાં હવામાન અંગેનો અહેવાલ જોયો છે? તો હા. અહીં બે લંબાલેખ આપેલ છે. મિત્રો, લંબાલેખ એટલે લંબ વત્તા આલેખ, એને કહેવાય લંબાલેખ. જો આ એક આડી લીટી હોય, એને એક આમ ઊભી લીટી છેદતી હોય, તો અહીંયા ખૂણો છે એ નેવુંનો બને, એટલે આને લંબ ખૂણો કહેવાય, તો આને લંબાલેખ કહેવાય, બરોબર. તેઓ ચાર શહેરોના મહત્તમ તાપમાન ડિગ્રી સેલ્સિયસમાં, જો તાપમાન ડિગ્રી સેલ્સિયસમાં મપાય, કેલ્વિનમાં મપાય, ફેરનહીટમાં મપાય, બરોબર. તો તમને ડિગ્રી સેલ્સિયસમાં આપેલા છે, જે બે ભિન્ન દિવસે, બે જુદા જુદા દિવસે લીધેલા તાપમાન છે. તો આ ચાર શહેરોના નામ દિલ્હી, શિમલા, બેંગલુરુ અને જેસલમેર છે. તો કઈ બે દિવસ છે? એક છે પહેલી જૂન અને બીજું છે પહેલી ડિસેમ્બર, એટલે બે અલગ અલગ દિવસે તાપમાન નોંધવામાં આવ્યા છે. ચલો, લંબાલેખ પરથી શોધી કાઢો, એક જૂનના રોજ કયું શહેર સૌથી વધુ ગરમ છે? તો મિત્રો, સૌથી વધારે તાપમાન કેટલું છે? આડત્રીસ ડિગ્રી કે સેલ્સિયસ આને વચાય. તો આડત્રીસ સેલ્સિયસ વાળું કોણ છે? તો કે જેસલમેર. તો જેસલમેર સૌથી વધુ ગરમ શહેર છે. એક ડિસેમ્બરના રોજ કયું શહેર સૌથી વધુ ઠંડુ છે? તો જેનું તાપમાન સૌથી નીચું હોય, તો સૌથી નીચું વાળું કોણ છે? દસ. તો દસ ડિગ્રી વાળું કોણ? શિમલા. તો શિમલા સૌથી વધુ ઠંડુ શહેર છે.
એક જૂન અને એક ડિસેમ્બર આ બે દિવસોએ કયા શહેરના તાપમાનમાં ઓછો ફેરફાર છે? ઓછો ફેરફાર. તો મિત્રો એના માટે તમારે બાદબાકી કરવી પડે. જો દિલ્હીમાં ત્રીસમાંથી ત્રેવીસ જાય તો કેટલા વધે? દસ. તો દસ સેલ્સિયસનો ફેરફાર છે તો કે હા. શિમલામાં બાવીસમાંથી દસ જાય તો બાર સેલ્સિયસનો ફેરફાર છે, હા. બેંગલુરુ, બેંગલુરુમાં અઠ્યાવીસથી ચોવીસ, ચાર સેલ્સિયસનો ફેરફાર છે, હા. ત્યાર પછી છે જેસલમેર, આડત્રીસથી પચીસ, તેર સેલ્સિયસનો ફેરફાર છે તો હા. તો સૌથી ઓછો ફેરફાર કેટલો છે? ચાર સેલ્સિયસનો. કોની અંદર? તો કે બેંગલુરુ અથવા બેંગાલુરુ, જે લોકો તે આવી ગયું આ રીતે. ચલો હવે જાતે કરવાનું છે. કોઈ પણ એક દિવસે કોઈ પણ ત્રણ શહેરો પસંદ કરીને ટીવી કે સમાચાર પત્ર પરથી તે શહેરોના તાપમાન નોંધવાના છે. તમારી નોટબુકમાં લંબાલેખ બનાવો અને તે વિશે તમારા મિત્રને કેટલાક પ્રશ્ન પૂછો. જુઓ કે તેઓ લંબાલેખ ચાર્ટને સમજી શકે છે કે કેમ છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે એક કામ કરીએ, આપણા ગુજરાતના શહેર લઈએ બધા, બરાબર? આ રીતને લંબાલેખ લઈએ. અહીંયા જુનાગઢ માની લો કે લીધું, બાજુમાં અમદાવાદ લીધું, પછી રાજકોટ લઈ લઈએ, પછી ઉત્તર ગુજરાતનું એક મહેસાણા લઈ લઈએ, સુરત લેવું સુરત લઈ લો, જે લેવું હોય તે. અહીંયા પાંચ પાંચ ડિગ્રી લઈએ, પાંચ સેલ્સિયસ, એક એક સેમીએ, દસ સેલ્સિયસ, પંદર સેલ્સિયસ, વીસ સેલ્સિયસ, પચીસ સેલ્સિયસ, ત્રીસ સેલ્સિયસ અને પાંત્રીસ સેલ્સિયસ. રેડી? હવે જુનાગઢનું આપણે તાપમાન નોંધી લઈએ પહેલા. તો જુનાગઢનું તાપમાન માની લો કે ત્રીસ ડિગ્રી છે, તો ત્રીસ સેલ્સિયસ સુધી આમ લઈ જવાનું. લ્યો, આ રીતે થઈ ગયું. આ લખી નાખવાનું ત્રીસ સેલ્સિયસ. અમદાવાદનું તાપમાન માની લો કે સત્યાવીસ છે, તો પચીસથી ઉપર બે કાપા, એક અને બે, બરાબર? એટલે લખી નાખવાનું સત્યાવીસ સેલ્સિયસ. રાજકોટનું બત્રીસ છે, તો ત્રીસથી ઉપર બે કાપા જવાનું આવી રીતે. અને મહેસાણાનું છે ત્રીસ, બરાબર? ચાલો હવે પ્રશ્ન પૂછવાનો, કયા શહેરનું તાપમાન સૌથી વધુ છે? તો રાજકોટ. કયા શહેરનું ઓછું છે? અમદાવાદ. કયા શહેરનું તાપમાન સરખું છે? બરાબર? એમ સૌથી વધુમાં વધુ કેટલું છે અને સૌથી ઓછામાં ઓછું કેટલું છે, એમની વચ્ચે તફાવત કેટલો છે? તો પાંચ સેલ્સિયસનો. એવી રીતે પૂછવાના, બરાબર? ચાલો રેડી.
ઓસ્ટ્રેલિયામાં સસલા. અગાઉના સમયમાં ઓસ્ટ્રેલિયામાં સસલા ન હતા. વર્ષ સત્તરસો એંસીની આસપાસ ઓસ્ટ્રેલિયામાં સસલા લાવવામાં આવ્યા હતા. પહેલા નહોતા મિત્રો. તે સમયે આ સસલાઓનું ભક્ષણ કરે તેવા કોઈ પ્રાણીઓ ઓસ્ટ્રેલિયામાં ન હતા. એ સમયે આ ઓસ્ટ્રેલિયાનું કોઈ ખાઈ જાય, ભક્ષણ કરવું એટલે ખાવું, એવા કોઈ પ્રાણીઓ ઓસ્ટ્રેલિયામાં નહોતા. આથી સસલાઓની સંખ્યા ખૂબ જ ઝડપથી વધવા લાગી. કલ્પના કરો કે તેઓએ પાકની શી હાલત કરી હશે. ચાલો, નીચેનું કોષ્ટક પ્રતિ વર્ષ દર વર્ષે સસલાઓની સંખ્યા કેટલી ઝડપથી વધે છે તે બતાવે છે. શરૂઆતમાં દસ સસલા લાવ્યા હતા. એક વર્ષ પછી અઢાર સસલા થયા, એટલે કેટલા વધ્યા મિત્રો? આઠ વધી ગયા. બે વર્ષ પછી બત્રીસ સસલા થયા, એટલે કેટલા વધ્યા મિત્રો? ચૌદ સસલા વધ્યા. ત્રણ વર્ષ પછી અઠ્ઠાવન સસલા થયા, તો આઠમાંથી બે જાય તો છ અને પાંચમાંથી ત્રણ જાય તો બે, છવ્વીસ સસલા થયા. ચાર વર્ષ પછી એકસો ને આઠ સસલા થયા, એટલે આઠમાંથી આઠ જાય તો જીરો અને પાંચ, પચાસ સસલા વધ્યા. તો વિદ્યાર્થી મિત્રો, તમે વિચાર કરો બરાબર કે આ સસલા વધે જાય છે, વધે જાય છે, વધે જાય છે, તો છઠ્ઠા વર્ષે કેટલા સસલા થશે? તો વિદ્યાર્થી મિત્રો, તમે કંઈક મગજ વાપરો, મેં તો વાપરી દીધો. જો શરૂઆતમાં હતા એના કરતા પહેલા વર્ષે ડબલ થાય, એમાંથી બે ઓછા, તો દસના ડબલ કેટલા થાય? વીસ, એમાંથી બે ઓછા એટલે અઢાર. બીજા વર્ષે ફરી પાછા ડબલ થાય તો અઢાર દુ છત્રીસ, અઢાર દુ છત્રીસ, તો એમાંથી બે ઓછા તો હવે કેટલા ઓછા? ચાર ઓછા, બત્રીસ. બત્રીસ દુ ચોસઠ થાય, તો ચોસઠ માંથી કેટલા ઓછા? છ ઓછા, અઠ્ઠાવન. ખબર પડે છે? અઠ્ઠાવન ગુણ્યા બે એટલે એકસો ને સોળ થાય, તો એમાંથી કેટલા ઓછા થશે હવે? આઠ, એટલે એકસો ને આઠ થયા. ખબર પડી? જો અહીંયા ડબલ કરવાના, પછી બે, ચાર, છ, આઠ, બબે વધારતા જવાના. રેડી? તો છ પાંચમા વર્ષે કેટલા થશે? તો એકસો આઠ ના ડબલ બસો ને સોળ, એકસો આઠ છે તો એના ડબલ કેટલા થશે? બસો ને સોળ, તો એમાંથી કેટલા ઓછા? દસ ઓછા, એટલે કેટલા થશે? બસો ને છ, બસો ને છ સસલા થશે. પછી એના ડબલ બસો ના છ, તો બસો ગુણ્યા બે એટલે ચારસો, છ દુ બાર, ચારસો બાર, તો એમાંથી કેટલા ઓછા? બાર, એટલે કેટલા થઈ ગયા? ચારસો. તો છ વર્ષની અંદર ચારસો થશે, બરાબર? તો આવી રીતે તમારે સંખ્યા વધતી જશે. તો દરેક વર્ષ પછી સસલાની સંખ્યા કેવી થતી જાય છે?
તો પાછળના સંખ્યાના બમણા કરતા થોડીક ઓછી, બમણા એટલે બે ગણા કરતા થોડીક ઓછી સંખ્યા વધતી જાય છે. છ વર્ષના અંતે સસલાની સંખ્યા કોની નજીક હશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે લખી જ નાખ્યું છે, ચારસો ની નજીક. કેટલા વર્ષ પછી સસલાની સંખ્યા હજારને પાર કરી જશે? તો ચાલો વધારી દઈએ. સાતમું વર્ષ, તો ચારસો ગુણ્યા બે એટલે આઠસો, આઠસો માંથી ચૌદ ઓછા એટલે કેટલા થશે? સાતસો ને છ્યાસી, સાતસો ને છ્યાસી. ખ્યાલ આવે છે? સાતસો છ્યાસી. ઓકે, ચાલો, સાત વર્ષે સાતસો છ્યાસી થશે. આઠમા વર્ષે તો સાતસો છ્યાસી ના ડબલ કરવાના, બે વડે ગુણવાના. છ દુ બારનો બગડો વધાવી એક, આઠ દુ સોળ ને એક, સત્તર નો સાત વધાવી એક, સાત દુ ચૌદ ને એક પંદર, બરાબર? તો પંદરસો ને બોતેર, એમાંથી સોળ ઓછા, એમાંથી સોળ શું કરવાના? બાદ, બરાબર? તો અહીંયા દસકો લીધો, અહીંયા દસ, બારમાં છ જાય છ, છ માંથી એક જાય પાંચ, પંદરના પંદર, પંદરસો ને છપ્પન થશે. કેટલા વર્ષે? આઠમા વર્ષે. તો મિત્રો, સાત વર્ષે સાતસો ને છ્યાસી થાય છે, એટલે તમારે અહીંયા જવાબ શું લખવો પડશે? હજારને પાર કરી જશે, તો હજારને પાર કરી ગયું કહેવાય પંદરસો છપ્પન એટલે, તો હા, ક્યારે? આઠ વર્ષે, બરાબર? આવી રીતે તમારે લખવાનું છે. છે ને મજા આવે એવું? ચાલો, પરિવાર વૃક્ષ. માધવ તેના માતા પિતા સાથે લગ્નમાં ગયો. તે ત્યાં ઘણા બધા સંબંધીઓને મળ્યો, પરંતુ તે દરેક સંબંધીને ઓળખતો નથી. તે તેની મમ્મીના દાદાજીને મળ્યો, એના મમ્મીના દાદાજીને મળ્યો, પરંતુ તેણે જાણ્યું કે તેની મમ્મીના દાદીમાં જીવિત નથી. તેના મમ્મીના દાદાજી છે, દાદીમાં નથી જીવતા. તેણે જાણ્યું કે તેની દાદીમાં દાદીના માતા હજુ જીવિત છે. એની દાદીના માતા હજી જીવિત છે અને તેમની ઉંમર સો વર્ષ કરતા પણ વધુ છે. માધવ વ્યાકુળ થઈ ગયો. તે તેની મમ્મીની દાદીમાના માતાજી વિશે તો કલ્પના પણ કરી શકતો ન હતો. આથી માધવની મમ્મીએ માધવ માટે એક પરિવાર વૃક્ષ બનાવ્યું. જો, માધવ માટે એક પરિવાર વૃક્ષ. આ માધવ, માધવના પિતા, માધવની માતા શોભનાબેન, બરાબર? એટલે માધવ છે એ પેલી પેઢી કહેવાય. કેવી પેઢી? પેલી પેઢી. એની માતા છે એ બીજી પેઢી કહેવાય. જો એની માતા ભેગા ગયા છે લગ્નમાં, જો માતા પિતા સાથે, બરાબર? એના મમ્મીનો પરિવાર છે આખો, પપ્પાની કોઈ વાત નથી થઈ, એટલે પપ્પાને ઘડી કંઈ રહેવા દો. માધવની માતા શોભનાબેન. હવે આ માધવની સોરી શોભનાની માતા અને શોભનાના પિતા, એટલે શું થશે? આ નાની થશે, આ નાના થશે.
હવે શોભનાના પિતા છે, બરાબર, એમના પિતા અને એમના દાદી, એટલે શોભનાના સોરી શોભનાના પિતાના માતા પિતા છે, એટલે શોભનાના દાદા અને શોભનાના દાદી, શોભનાના નાના અને શોભનાની નાની, એટલે કે વડ નાના અને વડ નાની, એટલે શોભનાના દાદી હયાત નથી, બરાબર, શોભનાના દાદી હયાત નથી. શોભનાના દાદાના માતા પિતા એટલે વડ વડ નાના નાની, વડ વડ નાના નાની, પાંચમી પેઢી થઈ ગઈ. જો આ માધવ પહેલી પેઢી, એમની માતા શોભનાબેન બીજી પેઢી, એમના શોભનાના માતા પિતા ત્રીજી પેઢી, શોભનાના દાદા દાદી કે નાના નાની ચોથી પેઢી, શોભનાના નાના નાની દાદા દાદીના એના માતા પિતા એ પાંચમી પેઢી થઈ, બરાબર. તો શોભનાના માતા પિતા, શોભનાની દાદીના પિતા અને શોભનાના દાદીના માતા, તો આ હજી જીવિત છે, આ હજી જીવિત છે, બરાબર. શોભનાના નાનાના પિતા, શોભનાના નાનાના નાનાની માતા, નાનીના પિતા અને નાનીના માતા, આવી રીતે. ઓલા નહીં કહેતા માતા પિતા નહીં, માતાની પિતા, પિતા ક્યારેક ક્યારેક પિતા, પણ એવું નથી મિત્રો અહીંયા સમજવાનું, બરાબર. ખાલી એક વાત છે, આવી વાત ન કરાય શિક્ષણ ક્ષેત્રે આપણે પણ ઘણા આવા જોક્સ કરતા હોય છે. અને મિત્રો ઘણીવાર હકીકતમાં થાય છે એવું કે શિક્ષણ કરતા બાળકો બહારથી બહુ એટલું બધું મનોરંજન મેળવી લે ને જ્ઞાન કે તમે વાત ન પૂછો, બરોબર. હા, માધવની માતાએ માધવને આ ચિત્ર દ્વારા તેના પરિવાર વિશે સમજવામાં મદદ કરી. તમે પણ તમારી અગાઉની પેઢી વિશે જાણીને આવું પરિવાર વૃક્ષ બનાવી શકો છો. તમારા માતા પિતાની મદદ લેવાની, દાદા દાદીની, નાના નાનીની પણ મદદ લેવાની. ચલો પ્રશ્નના જવાબ આપો. શોભનાને કુલ કેટલા નાના નાની છે? બરાબર, શોભનાને કુલ કેટલા નાના નાની છે? તો શોભનાને કુલ ચાર નાના નાની છે. કેમ? બે નાના નાની અને બે વડ નાના નાની, બરાબર. એમ માધવને કુલ કેટલા વડ વડ નાના નાની છે? તો માધવને કુલ આઠ થશે ને, બરાબર. વડ વડ નાના નાની, વડ વડ નાના નાની આઠ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, બરાબર. જ્યારે શોભનાને કેટલા થશે? ચાર થશે, બરાબર. હાલો આગળ, ખાલી જો વડ નાની છે ને વડ વડ નાના નાની છે. આ પરિવારની સાતમી પેઢીમાં કેટલા વડીલો હશે? તો જો પહેલી પેઢીમાં એક, બીજી પેઢીમાં બે, ત્રીજી પેઢીમાં સોરી ચોથી પેઢીમાં કેટલા વડીલો છે? ચાર. આપણે ત્યાંથી ગણો, ચોથી પેઢીમાં ચાર, પાંચમીમાં આઠ, છઠ્ઠીમાં કેટલા થશે? આઠ દુ સોળ. આમાં આઠ છે પાંચમી પેઢીમાં, તો છઠ્ઠી પેઢીમાં સોળ, સાતમી પેઢીમાં બત્રીસ, તો બત્રીસ થશે મિત્રો, બરાબર વડીલો થશે. જો માધવ આ પરિવાર વૃક્ષને આગળ વધારે તો કેટલામી પેઢીમાં એકસો અઠ્યાવીસ વડીલો થશે? તો સાતમી પેઢીએ બત્રીસ, આઠમી પેઢીએ ચોસઠ, નવમી પેઢીએ એકસો ને અઠ્યાવીસ. તો નવમી પેઢીએ થાય મિત્રો, બરાબર? કેટલામી પેઢીએ થાય? નવમી પેઢીએ થાય, નવમી પેઢી. રેડી? ચાલો, છોડની વૃદ્ધિનું કોષ્ટક. અમિતે મગના કેટલાક દાણા જમીનમાં નાખ્યા. પ્રથમ ચાર દિવસમાં છોડની ઊંચાઈ એક પોઈન્ટ ચાર સેમી વધી. જો પહેલે દિવસે જીરો જીરો, ચાર દિવસ પછી એક પોઈન્ટ ચાર સેમી વધી. ત્યાર પછી તે ખૂબ જ ઝડપથી વધવા લાગ્યો. આઠ દિવસે પાંચ પોઈન્ટ ત્રણ, બાર દિવસે નવ પોઈન્ટ પાંચ, સોળ દિવસે દસ પોઈન્ટ બે, વીસમા દિવસે દસ પોઈન્ટ નવ. તો અમિત દર ચાર દિવસ પછી છોડની ઊંચાઈ માપે છે અને ચાર્ટમાં ટપકું મૂકે છે. ઉદાહરણ તરીકે જો આપણે ચોથા દિવસે કરેલ ટપકાની નિશાની જોઈએ તો માલુમ પડશે કે છોડની ઊંચાઈ એક પોઈન્ટ ચાર સેમી છે. હવે દરેક ટપકા આગળની ઊંચાઈ સેમીમાં જુઓ અને કોષ્ટકમાંથી તપાસો કે ટપકા યોગ્ય સ્થાને કરેલ છે કે નહીં. બરાબર? તો તમારે જોવાનું છે ટપકા યોગ્ય સ્થાને છે કે નહીં. તો હા વિદ્યાર્થી મિત્રો, પહેલા દિવસે જીરો જીરો રેડી, બીજા દિવસે એક પોઈન્ટ ચાર એટલે એક આ એક આવી ગયો, પછી પોઈન્ટ ચાર એટલે જો આ પાંચમું ગણાય તો એક બે ત્રણ અને ચાર કાપો તો એની સિદ્ધાંતમાં છે તો કે હા છે. પછી આઠમા દિવસે જોવે છે તો કેટલી છે? પાંચ પોઈન્ટ ત્રણ, તો પાંચ ખાના લઈ લીધા, પછી એક બે ત્રણ જો તો રેડી. હાલો, પછી બારમા દિવસે જોવે છે તો બારમા દિવસે કેટલી હતી? નવ પોઈન્ટ પાંચ, તો નવ અને આ પોઈન્ટ પાંચ મોટો લીટો છે ને પોઈન્ટ પાંચ બે ભાગ કરે, રેડી. હાલો, ત્યાર પછી સોળમા દિવસે દસ પોઈન્ટ બે તો દસ અને પેલો અને બીજો કાપો, સોરી નીચે વહી ગયું, બરોબર આ રીતે. અને પછી છે દસ પોઈન્ટ નવ એટલે આમાં એક કાપો ઓછો અગિયારમામાં, રેડી? તો રેડી જ છે. ચાલો બારમા દિવસે, વીસમા દિવસે તો વૃદ્ધિ કોષ્ટક પરથી શોધી કાઢો કયા દિવસો દરમિયાન છોડની ઊંચાઈમાં વધુ ફેરફાર થશે. કયા દિવસે? તો આઠમાથી બારમા દિવસ દરમિયાન સૌથી વધારે ફેરફાર થાય, બાદબાકી કરવાની. ચૌદમા દિવસે આ છોડની ઊંચાઈ કેટલી હશે અનુમાન કરો. અનુમાન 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 એટલે તમારે શું કરવાનું ખબર? કેટલા દિવસે? ચૌદ ને એટલે બાર અને સોળની વચ્ચેનું લખવાનું, નવ પોઈન્ટ પાંચ થી વધુ, દસ પોઈન્ટ બે થી ઓછું. તો કયું છે?
દસ પોઈન્ટ બેથી ઓછું, નવ પોઈન્ટ પાંચથી વધુ, તો એવું કયું છે? નવ પોઈન્ટ નવ સેમી. શું છોડ હંમેશા વધતો જ રહેશે? ના. સોમા દિવસે તે છોડની ઊંચાઈ કેટલી હશે? અંદાજ લગાવો. સત્તરથી અઢાર સેમી હશે. બરાબર. તો આ સાથે વિદ્યાર્થી મિત્રો આ ચેપ્ટર પૂર્ણ. તેરમું ચેપ્ટર ગુણાકાર અને ભાગાકારની રીતો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. કમેન્ટ કરો કે આ વિડીયો તમને કેવો લાગ્યો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, તમે બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.